હે કમા, તને કોઈ જાણવા મળ્યું કે નહીં શત્રુભાઈ ભેળું?
હા, ના હજી કોઈ જાણવા મળ્યું નથી.
તો મન તો જાણવા મળ્યું પાછું.
શું જાણવા મળ્યું?
ભેમો ભાઈ મીટિંગ રાખે એમ છે.
ના હોય
હું આજ તો બહાર ગયા હતા ને, કાલે આવીને મીટિંગ રાખવાના પાછા.
એવું એમ?
હું જ ને
તો પછી આપણે સતુરની મિટિંગ તો કરાવવી પડશે ને.
મીટિંગ તો બહાર આવીને કરાવવી પડશે.
હું એના પછી ભાઈ હવે આપજે પાછો.
અને હું શું કહું, મીટિંગમાં ઓલું રખાયો હતો
હા, એ સોનું રખવરાય, સાવ ના રખવરાય.
પણ સોનું જ ને તાર
એ તો આપણે ના એના અલગથી પડાવશો.
તો ચાલે. આમ તો આપણે બેન કોમ આવે, મહેમાન બીજું આવે તો બેડું ભાગવા ના પડે આપણે.
હા, હવે માર તો ઘરે ભેગો કરવાનો છું.
મારે એમ જ કરવાનું તાર.
તાર પછી
આમ કેવું કેવું આમ રેડી છે ને આમ?
કમ્પ્લીટ છે.
એટલે કમા,
ઓ આવો સતુરભાઈ.
એટલે સતુરભાઈ નહીં, સરપંચ.
એટલે
એટલે આપણે હું ભૂલી જાઉં છું કે આવો સરપંચ આવો.
એટલે સરપંચ તો વાત સાચી છે, પણ હું તો તમને ગોતી ગોતીને થાચો.
ચમ
તો ભૂડે મેં તમને કોમ શું હું પીધું?
તો એના હાથ તમે ભેગા થઈને બેઠા છો
આ ભાઈ આવી જાય ને ભેગા.
તો
હું તમે ઉતરીને આવો પેલા સરપંચ.
હવે શું કર્યું એ કહો મને હેડો.
હું ત્યાં એ જ પડાપૂછ કરવું છું.
જો હું તમને શું કહું છું, હું એનું બધી કહાની જાણીને આવ્યો પાછી ભેમાભાઈની.
હા, એવું એમ ને?
હું
એટલે તો તો સારું કર્યું હો ભયા.
બીજા શું કરવાના ખબર છે?
હા,
મીટિંગ કરે એમ છે કાલે. આજ તો બહાર ગયા છે, પણ કાલે આવીને ડાયરેક્ટ મીટિંગ કરે એમ છે.
એ કમા, તો એ મીટિંગ કરે ને એના પેલો આપણે કોક વિચારો.
હા હા, તો અમે એ જ વાત કરવાના કીધું સતુરભાઈને લઈ અને કેવું છે કે આપણે મિટિંગ ચાલુ કરવાનું કરો.
એટલે ભૂડું ઓમાં મને કહેવાનું છે આવે છે,
તો કેવું કેવું તો પડે ને તમને કયો.
પણ બધું મેં તમને હોપી નહીં નાખ્યું.
પણ હોપ્યું છે વાત સરપંચ તમે છે, બે શબ્દો તમારે બોલવા પડે.
એટલે તમે તાર મીટિંગ કરો અને હું શબ્દ તો એવા બોલીશ ને આમ પબ્લિક રાજી રાજી થઈ જશે.
હા, ભાષણ મેન કોણ કરે?
હું
તો પછી તમારા વગર તો કેવી રીતના અમારે પગલું ભરવું
એટલે પાછળની વાત જ જવા હાલો.
એમ ને? તો હા
તો આ હું શું કહું કમા, આજ તમે ફ્રી હોય ને તો આજ ને આજ જ ગોઠવી નાખો.
હા હા રેડી.
એટલે હું તો ફ્રી જ છું.
તો એક કામ કરો, તમે ના તો વેલજી બોલાવતા હો ના ના હું ભમરાભાઈને બોલાવતા, હું બીજા માણસો બોલાવી અને આપણે મિટિંગ કરવા પડી આપણે.
હા,
રેડી?
એ વાત હાચી.
આજના મીટિંગ કરી નાખો
હા તો સારું હેડો એટલું કરો, કારણ કે આ જીતવું નહીં મારા માટે અમૂલ્ય છે. રેડી હોય
એમ ને? તો હાલો તો કોમ આપણે ઢીલું નહીં રાખો તરત જ.
અલ્યા જીતવું નહીં, જીતેલા પડ્યા જ છો તમે.
વાત હાસી છે, જીતેલા પડ્યા છે બધું મને ખબર છે, પણ મારે જીતવું જરૂરી છે એટલે તમે આ ઉતાવળ કરો.
પણ આપણે જીતશે ને આપણે પોણી ઘોડી વેરા હતા રહી.
મારે સરપંચ નો હાથ પહેરવો છે યાર,
અલ્યા પહેરાવાનો છે લોકો.
બહુ ઉતવાળા માણસો છે આ તો.
તો ઉતાવળ જ કરો ને યાર.
પણ તમે કીધું કરો, તમે વેલજીને કીધા હો, બીજા કોઈ માણસ આમાં તક નહીં એને કીધું કે આપણે લેબડી મિટિંગ રાખેલ છે.
સારું હેડો. હા રેડી રેડી,
શું કીધું નાયણા? તું એ જા, તું એ હમણાં.
તો હું જઉં.
હા તો હું હમણાં દઉં.
તમે હટાવજો. રેડી?
હા
એ હા.
એ સારું હેડો.
અલ્યા ભમરાભાઈ, ઓ ભમરાભાઈ, એટલે આ તો હુતા છે.
એટલે ભમરાભાઈ, ઓ ભમરાભાઈ,
એટલે જીઓ છે.
હું નાયણો.
ચમ એટલે અડધી રાતે આવ્યો?
એટલે થોડું તમારું કોમ પડ્યું તેમાં આવ્યો તો.
મારું એવું શું કામ પડ્યું તારે?
તમારું કોમ પડ્યું છે તારે આયા છો
એટલે તું ભાઈ કોમ કે ને, મારી ઊંઘ શું કામ બગાડે? મારી મારી શોખ, આજ તો બહુ થાચો છું મો.
તો કે માર હારું કે તમે થાચા નહીં.
એટલે ભાઈ કોમ કે ને તું, શું છે કોમ તારે?
કોમ એવું હતું કે સતુરભાઈ રાખી છે મીટિંગ, એટલે મીટિંગમાં આપણે બધાને જવાનું છે.
હા, એટલે એક મિનિટ તને હું રેડી.
હા
તું કે સતુરભાઈએ મીટિંગ રાખી, મારી માની શોખન તું પેમા ભાઈ ભેગો હતો ને તું આ સતુરભાઈ ભેગો કેવી રીતે આવ્યો એ કે પેલું?
હા, એટલે હું તો બધા ભેળો જ છું, તમે ફોર્મ ભરો તમારા ભેળો.
એટલે કોઈ તને સતુરે પૈસા ખવરાયા?
એટલે ભયા પૈસા નથી ખવરાયા, પણ વાહના છે બધા ભેળું રહેવું પડે, એકાબીજાને ખોટું ના લાગે.
એ સાચી વાત. એટલે અત્યારે મીટિંગ કરી છે.
હું મીટિંગ અત્યારે રાખી છે.
ઓભળ ભાઈ, સરપંચ તો બધા થઈ જાય છે, સતુરભાઈ સરપંચ થઈ જાય છે, એ રાતની આપણી ઊંઘ બગાડે છે.
હા હા,
એ તો સરપંચ થઈ જઈને હુઈ જાય છે, પણ અત્યારે તો આપણે ઉજાગરા કરવાના.
એ તો આપણે કરવા તો પડશે ને,
પણ આપણે શું કામ કરવાના? મારી મારી છોકરાને હુઈ તો બે ધડકથી સો બે દોડતા હોય સતુરભાઈની.
એટલે આપણે કુકદાર તો પછી એનું કોમ પડશે.
એટલે ભાઈ સાચી વાત છે. મારે અત્યારે થોડુંક મારી માની છોકરાને વધારે થઈ ગયું, શું કરું ના એના કે
પણ હેડો કહીએ છે કે તમારે કઈ પ્રચાર કરવો છે? પ્રચાર ઈ કરશે, આપણે બે હશે અહીંયા.
એમને ગાડી લેવા આવે તો સતુરભાઈ
એટલે એમ ગાડી લેવા ને હું આવ્યો છું નાયડો લેવા, અને રાશિ છે અહીંયા પાલટી
પાર્ટી રાશિ એમ.
હોય જ ને.
એટલે પાર્ટી રાશિ એમાં રાશુ છે
છે છે
તો તો મારી માની છોકરાને સતુરને આવવું હોય તો આવે, એટલે કે પંપ થઈ અને આવતું રહેવું છે.
તો હેડો હટ હવે
સારું હેઠ.
ઉભા તો હટ. હે
એટલે ભાઈ નાયણા ઉભો કરી દે ભયા.
એટલે આ પડે જીરીબી હકો ને એટલું જ પીવો
એટલે મારી માની છોકરાને હાવ માપનું જ પીવું છું, પણ મને સડે કરું છે.
પીવો તમે એક ને આખી ઘરની હોજ વેળે હેરાન થાય.
એટલે જો હેલને હું શું કહું,
હા,
ઊણ તો ભરે પણ પોર હું ભરીશ સરપંચનું, મારા ભેગો રહ્યા દે. રેડી?
તમાર ભેળો જ ને અત્યારે ભરો તો તમાર ભેળો.
સારું, અત્યારે મને લઈ જા નથી નહીં મજા.
એટલે પણ મને તમે તો પડતો કરશો. ઓ મેડો હવે.
વેલજીભાઈ,
હો આવો સતુરભાઈ,
હવે આ શું કરો છો?
આ મોટર થોડી બગડી હતી, ચેક કરતો હતો.
એવું એમ ને?
હોય
હવે હું તમારા એક કોમે આવ્યો હતો.
બોલો ને.
આપણે મીટિંગ રાખી છે.
મીટિંગ રાખી છે?
હવે આ લેબડે ઓલી સરપંચ મેં ફોર્મ ભર્યું તમને ખબર છે ને?
હા હા, હોવે હોવે.
એટલે લેબડે મીટિંગ રાખી, એ તમે આવી જાઓ.
પણ તમારી મીટિંગમાં મારે ચમ મેળ આવે ગુડું?
ચમ ના મેળ આવે?
હું તો ભેમા ભાઈનો માણસ છું.
એટલે પણ બે ભાઈના મોણા તો વાત આવી, પણ વોટ તો તમે મને આલશો ને.
ના, તમે ચો દી આલો ગુડું?
વેલજી, આ શું બોલો તમે?
તમને વોટ ના આલો ને ગુડું, તમને ખબર છે હું ભેમા ભાઈ ભેગો ફરું રહ્યો, ચર્ચા અહીંયા ભેગી મારે ચાલુ છે.
વેલજી, વોટ તો તમારે મને જ આલવું પડશે પાછું.
કેમ એમ?
જો વોટ ના આલ્યું તો મેળ નહીં આવે પાછો.
સતુરભાઈ આવું તો થોડું હોતું છે, હું વોટ મગાય?
તમે એક વિચાર કરો કે પેલો ભાઈ દર વર્ષે બિન અનામતમાં હીરા આવી જાય છે, રેડી?
હા, હોવે હોવે.
આ ફેર હું અહીંયા હમો ઉભો રહ્યો છું, કદાચ હું જીતી ગયો અને તમે મને વોટ ના આલ્યું એ મને ખબર પડી તો આ ઘર ઉપર હું બોલી દે છે રાજી.
હા, એટલે આમ ચમ બોલો છો?
પણ અમે તો રાડી જ બોલો છે ને, કારણ કે તમે દબાણમાં છો.
એટલે હોવે સતુરભાઈ,
આ મકાન દબાણમાં બનાવી છે મને ખબર છે.
ના ના વાંધો નહીં, તમે તો વોટ હું તમને આલીશ, એમાં શું?
હા હા, હવે બકરી બરફ ખાધો કે ના ખાધો?
રેડી રેડી, વાંધો નહીં, તમે તાર
હા, તો તમારે વોટ મને આલવું જ પડશે.
વાંધો નહીં, તમને આલીશ.
હા, હવે બીજું કોઈ
બીજું મારશે ને કોમ?
શું કોમ છે કહો?
આ સંડાસ અધૂરું પડ્યું
એટલે સંડાસ બનાવવાનું એમ ને?
હોવે.
આ તો વાંધો નહીં, હું કદાચ જીતીશ ને તો સંડાસ તો હું ઘરે ઘરે કરીશ બસ ને.
એટલે આ શું બોલો તમે
એટલે કોઈ એમ નહીં કહેતો, સંડાસ હું ઘરે ઘરે બનાવી આલીશ.
તો? એટલે આ તો એમ હળવું બોલો ફૂડું.
તો તમે તો અમે ઊંધું જ સમજો છો.
હા તો ક્યાં મીટિંગ કરવાની છે?
હા, તો હવે તમે આવી જાજો, રેડી?
હા વાંધો નહીં, આવી પણ મીટિંગ ક્યાં કરવાની છે?
એટલે કીધું જ ખરી લેબડે.
પણ લેબલ જ નહીં મેળ આવે, અહીંયા તો એકલી ધૂળ ને શેપટ ઉડે છે.
ચમ નહીં મેળ આવે? તો હવે બીજે ચમ મેળ આવે કહો?
તમને એક વાત કહું, એમાં ભાઈ ખબર ના પડવા દેતા, તમે તાર હોય મીટિંગ રાખો.
હા હા, એવું એમ?
હા,
તો તો તમારા જેવા ભગવાન નહીં.
પણ ભેમા ભાઈ ના ખબર પડવા દેતા,
હા, પણ બધા માણસો આવે હો.
ભલે આવતા વાંધો નહીં, તમે તાર પંખો કરવો છે તો હું કરીશ બરો.
સારું હેડો. હા, કશું વાંધો નહીં. હા, તો હું બધાને બોલાવી આવું, તમે ઘરે જ રહેજો.
સારું વાંધો નહીં, સારું વાંધો નહીં, આવો તમે તાર.
એ સારું હેડો.
સારું સારું.
એનો અંકા તું સરપંચ ભેગો નોકરી વાત મળી મન.
હા, એટલે આ નોકરી રહ્યો છું એમને એમ તો કોઈ વેલ્યુ નહીં હોતી. સરપંચ ભેગો રહીશ તો કોઈ વેલ્યુ બુડા હશે મારી?
તો ઓલા બધા ધંધા મેં લીધા શું તે?
એટલે ચારે મેં લીધા એમાં બુડા કોઈ નોમ નતું બનતું. સરપંચ ભેગો રહીશ તો નોમ તો બનશે મારું.
હવે તારું નામ જોર બની જાહે.
હા અલ્યા.
એ ભમરાભાઈ, તમે લેબડે પોકતા તો મારે થોડું કોમ છે, હું આવું.
હા એટલે મારાથી રમત રમે, તું રમત રમે હોય લાઈન.
એટલે આ રમત નથી રમતો, તમે અહીંયા પોકતા તો મારે બીજું કોમ છે, બીજું કહેવાનું જ નહીં.
મારી માની શોગન તો રમત રમી ને તો અનાળા ફાજી નાખીશ.
સારું, તમે પોકતા થોડું હું આવું.
હટાવ દે.
હેલો અંકા, તેમાં ભાઈ સરપંચ આવી ગયા શું?
હા, હજી સરપંચ નહીં આયા, કાલ આવશે.
કાલે આવશે એમ?
હા હા,
મેં કીધું ગાડી પડી છે તો આવી ગયા લાગે.
ગાડી તો નવી લાઈન લઈને ગયા છે.
ના હોય તો હું શું કહું, ઓલા સતુરભાઈ મીટિંગ રાખે આબુ નથી?
હા હા હા, હું સતુરભાઈ મીટિંગમાં આવીને હું શું કરું? હું તો ભેમાભાઈ સરપંચ નો માણસ છું,
એટલે આ ભેમાભાઈ સરપંચ નો મોણો તો મોએ શું,
તો અહીંયા જઈને શું કરવું છે આપણે?
પણ એ તો તો કોક જોણવા મળે.
ઈ તમારી સાચી વાત, શું વાત કરી બધું જાણવા મળશે આપણને.
આ તો હું કહું કે હેડ બધું ભેમાભાઈ તાર કેવા થાય બુડા,
તો હેડો નાના કાકા આપણે ફટાફટ હેડે અરુણ, તું અમાર ભેગો આય.
તો હેડ હટ એને લઈ લે.
મારી માની શોગન હોય તો મીટિંગ કોઈ કરીએ નથી, મને હું પેલો બોલાવેલો છે. કો નક્કી નાયણો મારાથી રોલ કરી ગયો.
એટલે ભમરાભાઈ સારું કર્યો હો, તમે આવી ગયા.
એટલે સતુરભાઈ હું તો હજી મીટિંગ નથી ચાલુ કરી અને એમને હું એકલો આવીને બેઠો.
પણ ઓલા નાયણો ક્યાં છે?
નાયણો તો યાર હા
એટલે આ રહ્યા નાયણોની
એટલે પણ ભૂડું મેં તમને જે કોમ હું પીયું એ તો હટ પતાવો.
તે પટાયું ખરી. આ બે માણસો લઈને આવ્યો, બે વોટ
અને તો કમો ની ક્યાં છે?
કમો બોલાવવાના જો એમ એ વાહમાં બધાને કહેવા જો હતી હોય.
કન બોલાવો છો? એવું એમ ને? પણ આ તો છોકરા છે, એને અઢાર વર્ષ પૂરો થઈ ગયા.
એટલે આ અઢાર વર્ષ પૂરે છે ને ઓગણી હું બેઠું હોય.
એવું એમ ને? સારું સારું હેડો.
આ આયો કમોની.
ચાલુ થઈ ગઈ મીટિંગ. એટલે
એટલે કમા તું એ છોકરું જ લઈને આવ્યો છે
તો છોકરો છે એટલે અઢાર વર્ષનો પૂરો છે,
અને તારે અઢાર વર્ષ પૂરો?
હો, અઢાર વર્ષ થઈ ગયા છે કમ્પ્લીટ.
એવું એમ ને? તો તો આ બે વાર તમારે પાક એમ ને?
તેમાં જ લઈને આવ્યો છું ને તારે.
ના ના સારું. હવે આમાં વાત એવી છે કે મિટિંગનું આયોજન ફેરવી વાળ્યું છે.
એટલે આ ચમ આમ કર્યું તમે ભલા મોણા?
એટલે આ ભાઈ એમાં એવું હતું, ઓય બેહું હતું પણ ઓય બરોબર જગ્યા નથી ને, એટલે હવે વેલજીને ઘરે રાખ્યું છે.
હા, એટલે મને મીટિંગ તો કરવાની છે ને, એમ કોક તાર મેં મીટિંગ કેન્સલ કરી.
મીટિંગ કરવાની ફાઇનલ. એટલે હેડો હવે ના આવે બધા આપણે વેલજીને ઘરે જાઓ.
હાલો લ્યો.
સારું હેડો. એટલે હું હા સમજો.
એ પીતે પાંખનો પોપટો તને મન્ના છે મારો મોરલો.
એ લંગર લબડ્યા વેલી તારા ઘરે લંગર લબડ્યા.
આ મારું દિયોદર, હા.